નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, જે ખેડૂત મિત્રોએ પી એમ કિસાન યોજનામાં પોતાનું ફોર્મ છે એ સરેન્ડર કરેલું છે અને હવે એને ચાલુ કરવા માટે ખેડૂત મિત્રો પી એમ કિસાન પોર્ટલ પર જઈ અને જે હવે નવું ઓપ્શન જોડવામાં આવ્યું છે સરેન્ડર રિવોકેશન રિક્વેસ્ટ નામનું, એ ઓપ્શન ના માધ્યમથી જ્યારે પોતાનું ફોર્મ ચાલુ કરવાની જે પ્રોસેસ છે, જે પ્રક્રિયા છે એ કરે છે, ત્યારે ત્યાં એમને આવી પ્રકારનો એક મેસેજ જોવા મળે છે. અને ઘણા બધા ખેડૂત મિત્રોને આવી પ્રકારનો મેસેજ જોવા મળે છે. તો બીજા જે ખેડૂત મિત્રો ઘણા બધા છે એમને એક આવી પ્રકારનો પણ મેસેજ જોવા મળે છે. તો આ ત્રણ પ્રકારના મિત્રો મેસેજ ખેડૂતોને જોવા મળે છે. તો આ મેસેજ શા માટે જોવા મળે છે, ક્યારે જોવા મળે છે, કેમ જોવા મળે છે અને આનું સોલ્યુશન શું છે, એના વિશે મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું અને તમને હું જ બતાવીશ પ્રેક્ટિકલ રીતે કે આ મેસેજ તમને કેમ જોવા મળે છે. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતો રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, તમે જ્યારે પી એમ કિસાન પોર્ટલ પર જઈ અને જે સરેન્ડર રિવોકેશન રિક્વેસ્ટ નામનું જે ઓપ્શન છે એ ઓપ્શન પર ઓકે આપી તમારો જે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર છે એ નંબર એન્ટર કરી અને અહીંયા જે આ કેપ્ચા જોવા મળે છે એ કેપ્ચાને તમે જ્યારે આવી રીતના એન્ટર કરી દો છો અને પછી મિત્રો પોતે જ્યારે ગેટ ઓટીપી નામનું ઓપ્શન આવે છે એના પર ઓકે આવી રીતના આપે છે ત્યારે એમને આવી રીતના એક મેસેજ શો થાય છે અને આ મેસેજની અંદર લખવામાં આવ્યું હોય છે ઇંગ્લિશમાં કે "Your mobile number is not unique, kindly update your mobile number using update mobile number window." તો આ મેસેજ છે એ મિત્રો એવું કહેવા માગે છે કે તમારો જે મોબાઈલ નંબર છે એ યુનિક મોબાઈલ નંબર રાખો અને જે અત્યારે પીએમ કિસાનમાં મોબાઈલ નંબર આપેલો છે એને તમે અપડેટ કરો. નવો વિન્ડો જે આપેલો છે પી એમ કિસાન પોર્ટલ પર, અપડેટ your mobile number જે નામનું ઓપ્શન છે એ ઓપ્શનના માધ્યમથી તમે તમારો પહેલાં તો પીએમ કિસાનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એને અપડેટ કરો અને પછી જ મિત્રો તમે આ પ્રોસેસ કરો એવું અહીંયા મેસેજની અંદર જણાવવામાં આવ્યું છે. તો તમારો મોબાઈલ નંબર છે એ અપડેટ કરો અને અપડેટ your mobile number નામનું જે વિન્ડો છે, જે ઓપ્શન છે ત્યાં જઈ અને તમે તમારો મોબાઈલ નંબર અપડેટ કરાવો એવું કહેવા માગે છે.
તો મિત્રો, જે ખેડૂત મિત્રોને આવો મેસેજ જોવા મળે, પોતાનું સરેન્ડર ફોર્મ ચાલુ કરવા માટે જ્યારે રજિસ્ટ્રેશન નંબર નાખીને પછી ઓકે આપે છે ઓટીપી મેળવવા પર, ત્યારે આવો મેસેજ જો તમને જોવા મળે છે તો સૌપ્રથમ તો તમે તમારો મિત્રો મોબાઈલ નંબર છે એને અપડેટ કરો. પી એમ કિસાન પોર્ટલ પર એ મોબાઈલ નંબર અપડેટ કરવા માટેનું ઓપ્શન પણ આપેલું છે અને એનો મેં વિડીયો પણ મિત્રો બનાવેલો છે કે તમે મોબાઈલ નંબર અપડેટ કરવો હોય તમારો ઘરે બેઠા મોબાઈલની મદદથી તો તમે કેવી રીતે કરી શકો એનો વિડીયો પણ મેં બનાવેલો છે અને આ વિડીયોની અંદર ઉપર હું લિંક પણ એની આપી દઈશ, ત્યાંથી તમે એ વિડીયો જોઈ શકશો. હવે મિત્રો, બીજો જે મેસેજ આવે છે એ મેસેજ કેવો આવે છે અને એ મેસેજની અંદર શું જણાવવામાં આવ્યું છે અને મેસેજ કેમ આવે છે, તો એ મેસેજ પણ હું તમને બતાવી દઉં. તો મિત્રો, બીજો જે મેસેજ આવે છે એ આવી રીતના ખેડૂત મિત્રના મોબાઈલ પર જોવા મળે છે અને અહીંયા લખેલું હોય છે કે "Your Aadhaar authentication is fail, please try later." તો આ મેસેજ મિત્રો ક્યારે જોવા મળે છે કે જ્યારે તમે સૌપ્રથમ તમારો રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરીને ઓટીપી મેળવો છો અને એ ઓટીપીને ત્યાં એન્ટર કરીને ફરી પાછો જ્યારે બીજો ઓટીપી મેળવો છો, તો એ બીજો જે ઓટીપી છે એ તમારો જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક છે એના પર ઓટીપી જતો હોય છે અને એ ઓટીપી તમે મેળવ્યા પછી જ્યારે એ ઓટીપીને એન્ટર કરીને ઓથેન્ટિકેશન કરવા માટે તમે જ્યારે ઓકે આપશો ત્યારે આવો જે પેજ છે, આવો જે મેસેજ છે એ તમને જોવા મળશે. તો આ મેસેજ જે છે મિત્રો એ યુઆઈડીએઆઈ તરફથી, એટલે કે આધાર કાર્ડની જે વેબસાઇટ છે એના તરફથી મોકલવામાં આવ્યો છે અને ત્યાં એવું કહેવામાં આવ્યું છે કે તમારું ઓથેન્ટિકેશન થયું નથી. કોઈ ટેકનિકલ ઇસ્યુ મિત્રો આધાર કાર્ડની વેબસાઇટ પર ચાલી રહ્યો હોય, જેને કારણે આપણે ઓટીપી જે મેળવ્યો છે એ ઓટીપી એન્ટર કરીએ ત્યારે આપણું જે ઓથેન્ટિકેશન છે એ થતું નથી. તો આવો મિત્રો તમારામાં જો મેસેજ આવતો હોય તો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, થોડો સમય પછી પ્રયાસ કરવાનો, કારણ કે આ એક યુઆઈડીએઆઈની જે વેબસાઇટ છે, આધાર કાર્ડનું જે આપણે ઓથેન્ટિકેશન કરવાનું થાય છે ઓટીપીની મદદથી, એમાં કંઈક ટેકનિકલ ઇસ્યુ હોવાને કારણે આવો મેસેજ જોવા મળતો હોય છે. તો જો આવો મેસેજ જોવા મળે તો ફરી થોડો સમય પછી ટ્રાય કરવાનો, તો થઈ જશે. અને હવે જે ત્રીજો મેસેજ છે એ મેસેજ શું આવે છે અને એના માટે તમારે શું કરવાનું છે અને કેવો મેસેજ એ આવે છે એ આપણે જોઈએ. તો ત્રીજો મેસેજ મિત્રો આવી રીતના ખેડૂત મિત્રોને જોવા મળતો હોય છે અને એની અંદર જણાવવામાં આવ્યું છે કે "Your surrender revocation request is already submitted, please check the status." તો આ જે મેસેજ છે એ મેસેજ ત્યારે જોવા મળે છે કે જ્યારે ખેડૂત પોતાનું પીએમ કિસાન માં જે સરેન્ડર થયેલું ફોર્મ છે એને ચાલુ કરવા માટે રજિસ્ટ્રેશન નંબર નાખી અને જ્યારે ઓકે આપે છે ત્યારે આવો મેસેજ એમને જોવા મળે છે. તો આ મેસેજ એટલા માટે જોવા મળે છે કે તમે પહેલાંથી જ જે તમારું સરેન્ડર થયેલું ફોર્મ છે એને ચાલુ કરવા માટે તમે રિક્વેસ્ટ કરેલી છે અને તમારી જે રિક્વેસ્ટ છે એ સબમિટ થયેલી છે, તો પ્લીઝ તમે હવે આ સરેન્ડર થયેલું ફોર્મ છે એને ચાલુ કરવા માટે પ્રક્રિયા ના કરશો, પણ તમે તમારું સ્ટેટસ ચેક કરો અને ત્યાં જઈને જુઓ તમે, એવું અહીંયા મિત્રો આ મેસેજની અંદર જણાવવામાં આવ્યું છે. એટલે જે ખેડૂત મિત્રોએ ફોર્મ ચાલુ કરવા માટે એક વખત ઓલરેડી રિક્વેસ્ટ કરી છે અને એમની રિક્વેસ્ટ છે એ સક્સેસફુલ થઈ ગઈ છે, તો આવી રીતના મેસેજ જોવા મળશે અને ત્યાં લખેલું હશે કે you surrender revocation request is already submit, please check the status. તો આવી રીતના મિત્રો જો તમને મેસેજ જોવા મળે તો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમે એક વખત આ જે ફોર્મ છે તમારું સરેન્ડર થયેલું એને ચાલુ કરવા માટે રિક્વેસ્ટ કરેલી છે, એટલે ઓલરેડી અહીંયા બતાવે છે તમારી ઓલરેડી રિક્વેસ્ટ સબમિટ થયેલી છે. તો મિત્રો, આશા રાખું છું કે જે તમને આ તમારા પ્રશ્નો હતા જે મેસેજ બાબતના, એ પ્રશ્ન જે હતા એ પ્રશ્નનું સમાધાન, એનું જે સોલ્યુશન છે એ તમને મળી ગયું હશે. તો આજનો વિડીયો મિત્રો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.